પરમાત્માની સ્તુતિ કરીને આપણામાં રહેલા પરમ પરમાત્માનો આપણે સાક્ષાત્કાર અનુભવવાનો છે. આપણે તો ઘણી વખત વાત કરી છે કે સાક્ષાત્કાર તો આપણો આપણને પળે પળે થઈ રહ્યો છે, પણ એનો અનુભવ નથી. તો આવા ઉપકારી વચનો દ્વારા આપણે આપણામાં રહેલા પરમાત્મા તત્વનો અનુભવ કરવાનો છે. બરાબર પ્રદીપભાઈ?
પ્રણામ Girishbhai. એ આપશ્રીના ઇન્ટ્રોડક્શનમાં જ એક પ્રશ્ન થાય છે કે આપણને પળે પળે સાક્ષાત આત્માનો શાક્ષાતકાર તો થાય છે, પણ અનુભવ નથી. એ બે વચ્ચેનો તફાવત સમજાવશો સાહેબ?
હમ એટલે જે સાક્ષાત્કાર થઈ રહ્યો છે, તમે ના હો તો જગત નથી, તમે ના હો તો કાંઈ જ નથી. તો તમે છો એનો તો તમને સાક્ષાત્કાર સતત થઈ રહ્યો છે. હવે તો એ એ તમારો ઉપયોગ છે, એ તમે છો. તમને એ વાતનો જે સ્વીકાર નથી, એ સ્વીકાર માત્ર કરવાનો છે. એનું નામ સાક્ષાત્કાર જે થઈ રહ્યો છે સતત, એ વગર તો તમારું અસ્તિત્વ છે નહીં. તો એ સાક્ષાત્કારનો સ્વીકાર કરવો એટલે આપણે પોતાના ઉપયોગને પોતાના સ્વરૂપની અંદર, એટલે પોતા ઉપયોગી એવા પોતાના સ્વરૂપની અંદર ઢાળવો, એ સાક્ષાત્કારનો સ્વીકાર છે.
સમજે?
Girishbhai, આ બધું થઈ રહ્યું છે પણ ઓટોમેટિક નથી. હવે એની એનો ખ્યાલ આવે છે કે આ બધું થઈ રહ્યું છે આત્માથી, એનો સ્વીકાર છે.
હા, હા,
એટલે આમાં તરતમતા ઘણી એમ ત્યાંથી
એ તરતમતા તો શરીરની અપેક્ષા હોઈ શકે,
આત્માની આત્માના અનુભવને.
નહીં, મનની અપેક્ષા હોઈ શકે, પણ તમે જે કંઈ અનુભવ કરો છો કોઈ પણ વસ્તુનો, એ અનુભવ કોણ કરે છે?
હાજી, આત્મા,
આત્મા એટલે કોણ?
હું
હું. તો એ હુંનો એ હુંનો સાક્ષાત્કાર તો તમને પળે પળે થઈ રહ્યો છે.
ચેતન, રાઈટ, અને એનો ખ્યાલ આવે છે.
હા, હવે એનો સ્વીકાર તમે કરો કે એ જ હું છું,
યસ,
એનું નામ સાક્ષાત્કારનો સાક્ષાત્કાર.
એટલે અમે ત્યાં સુધી તો પહોંચી ગયા છીએ, પણ તો એમ નથી લાગતું કે અનુભવ કંઈક જુદી વસ્તુ છે કે નહીં, એ ખ્યાલ નથી આવતો.
હા, એ અનુભવ જુદી વસ્તુ એટલે એટલા માટે છે કે એ હજી આપણો જે ઉપયોગ જે છે હજી એ બહારની અંદર ફર્યા કરે છે.
યસ,
એ જો બહારમાંથી પોતે અનુભવ મેળવે છે એવો જે એને ભ્રમ છે, એ ભ્રમ જો નાશ પામે તો એને ખબર પડે કે પોતે પોતાનામાંથી જ એ અનુભવ પ્રાપ્ત કરી રહ્યો છે. બહારની વસ્તુ જે છે, જડ વસ્તુ જે છે, તમારા સિવાય બીજી બધી વસ્તુ જડ છે તમારા માટે.
એ બરાબર, એ બધું ખાલી નિમિત્ત છે.
હા, નહીં, તે વિચિત્ર વાત. પણ તમારા સિવાય અન્ય વસ્તુ બધી જડ છે,
યસ યસ,
બરાબર? તો એ જડનો તમે જે તમે માનો છો કે હું એનો અનુભવ કરું છું, ખરેખર તમે કોનો અનુભવ કરો છો?
એ પણ હવે એમાં વિકાસ થયો છે કે આ અનુભવ તો આત્માના પોતાની પોતાના ભાવોનો જ કરે છે.
હા, એટલે પોતે જ કરે છે.
જડ વસ્તુ નિમિત્ત છે ખરેખર, પણ એમાં આપણો કાંઈ પ્રવેશ નથી, એનો કાંઈ સ્વાદ ન, એનો અનુભવ થઈ જ ના શકે.
હા, રાઈટ. હવે એમાં જે આપણે પ્રયોજન ઊભું કરીએ છીએ અન્ય વસ્તુમાં, તમારા સિવાયની અન્ય વસ્તુમાં તમે જે પ્રયોજન ઊભું કરો છો એના કારણે આપણને આપણો સાક્ષાત્કાર ત્યારે થતો નથી.
યસ,
આપણો ઉપયોગ જે આપણા ઉપયોગી એવા પોતાના સ્વરૂપની અંદર ઢાળવો ઢળવો જોઈએ, એના બદલે એ ઉપયોગ પરમાં ઢળે છે.
હા, એટલે આપણે જયારે મૂર્છા ભાવમાં હોઈએ
હા, એટલે બેભાન અવસ્થાની અંદર આપણે હંમેશા હંમેશા રહે.
એટલે
એટલે જ જ્ઞાનીઓ કહે છે કે તમે સભાનપણે તમે જે કંઈ કરવું હોય એ સભાનપણે કરો,
બરાબર. તો Girishbhai, પરમાં ડૂબી જઈએ જ્યારે એ ભાવ મરણ ને,
એ ભાવ મરણ.
એ ભાવ મરણ.
ક્ષણે ક્ષણે જે પરમાં તમે જાઓ છો.
હા,
હવે તમે વિચાર કરો કે પૂતગલનો સ્વભાવ શું છે? તમે જાઓ તો કોનામાં જાઓ? પર એક જ પર તમારા માટે છે, આકાશ, ધર્મ અને અધર્મ અને કાળ. આ ચાર તો તમારા માટે છે નહીં, તો તમારા માટે એક જ પૂતગલ જ છે.
રાઈટ,
હે, તો પૂતગલ તો ક્ષણે ક્ષણે નાશ પામ્યા કરે છે.
યસ,
હવે તમે એની સાથે તમે એકત્વ કરો છો,
હા, અતિશય,
બરાબર? તો હવે તમે વિચાર કરો કે જેનો ક્ષણે ક્ષણે નાશ થાય છે એની સાથે તમારું એકત્વ થાય તો તમારો પણ ક્ષણે ક્ષણે નાશ થાય છે.
હા,
ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે કા અહો રાચે. અને પાછું એમાં આપણે પરમાં જઈને રાચીએ છીએ.
યસ,
આ એ એ ત્યાં જ્ઞાની આપણને આ એક જ પદની અંદર આપણી મૂર્છાને તોડી ફોડી નાખે છે.
યસ. એટલે પરમાં રાચવું એ જ મૂર્છા છે ને.
પરમાં જવું એ જ મૂર્છા છે,
યસ,
અને રાચવું હોય તો મૂર્છાની અંદર મૂર્છા છે,
ઓકે,
સમજે ને?
બરાબર.
તો એ ઉપયોગને ઉપયોગી કે જ્યાંથી એ ઉપયોગ નીકળ્યો છે ત્યાં પાછો વાળી અને એમાં ડુબાડવો એ સાધના છે.
તો ઉપયોગ જ્યારે હંમેશા અંદર હોય આત્મામાં, ત્યારે બહારના જગતમાં શું ફેર પડે છે અમને?
શું ફેર પડે તમે કહો?
એથી ખબર પડે કે હું આમાં રાચતો નથી, આમાં મૂર્છામાં નથી, હું છું આત્મામાં, પણ કરવું પડે કરું છું.
તમે જે કરો છો એની અંદર તમારી સભાનતા હોય તો તમે નથી કરતા, એ થઈ રહ્યું છે. કારણ કે દરેક દ્રવ્યને પોતપોતાની સ્વતંત્રપણે પરિણમવાની શક્તિ છે.
યસ,
હવે તમે માત્ર નિમિત્ત છો. હવે નિમિત્તને તમે કર્તા બનાવી દો તો તમે ઓબ્વિયસલી ફસાવાના છો અંદર.
એટલે નિમિત્તને પણ કર્તા નહીં બનાવવાનો અને આપણને પોતાને પણ કર્તા નહીં બનાવવાનો.
ને તમે તો કરતા છો જ નહીં.
અચ્છા, રાઈટ. અને નિમિત્ત પણ કરતા નથી.
એ તો તમે છો માત્ર નિમિત્ત.
યસ.
પણ તમે ભાવ શું કર્યો? એ નિમિત્તના કર્તાપણાનો.
કે આ મને સુખ આપ્યું એમ.
આ મેં કર્યું,
હા.
તો હવે શું થાય?
હવે જો Girishbhai ચોવીસ કલાક સ્મૃતિમાં રહેતું હોય કે હું કાંઈ કરતો નથી, બધું થાય છે,
હા, રાઈટ. એ સભાનપણું કહેવાય એને.
એને સભાન પણ કહેવાય.
હા, અને એ સભાનપણું જ્યારે આવે ત્યારે તમને આત્માનો સતત અનુભવ કર્યા થયા કરે.
અને એને લીધે મૂર્છા ઘટે,
મૂર્છા ઘટે નહીં, મૂર્છા જતી જ રહે.
મૂર્છા જતી રહે છે.
મૂર્છા રહે જ નહીં ને પછી. મૂર્છાનો આધાર જે છે એ આપણી બેભાન અવસ્થા છે.
યસ યસ
તો બેભાન અવસ્થા ટળી સભાન અવસ્થા મળી તો મૂર્છા રહે જ નહીં.
રાઈટ. અને એને આપણે સહન કરી શકીએ ને કે નહીં એ જુદી વસ્તુ થઈ જાય છે.
એ આખી જુદી વસ્તુ છે.
ત્યાં આગળ સત્વ ઉપર આધાર રાખે.
હા, એને એને બહુ આગળ નહીં કરવાનું.
રાઈટ. એટલે આખું પિક્ચર સમજવા માટે કે આપણે
રાઈટ. હા, એ આપણું સત્વ.
બરાબર.
તો સત્વની ખામી હોઈ શકે,
યસ.
જ્ઞાનીને પણ હોય, અજ્ઞાની પણ ને પણ હોય.
એમાં તરતમતા ગણીને એમાં તરતમતા ગણીને
જ્ઞાની એને જાણે છે, અને જ્ઞાની એને જાણે છે એટલું જ, અને અજ્ઞાની એને જાણતો નથી. બસ, તરતમતામાં બીજું કંઈ ફરક નથી.
ઓકે,
સત્વની જે તરતમતા જે છે એને જ્ઞાની જાણે છે, અજ્ઞાની એને જાણતો નથી. આ સિવાય કોઈ તફાવત નથી. જ્ઞાની જાણે છે માટે પોતાનામાં રહે છે,
સાક્ષી ભાવમાં.
અને અજ્ઞાની જાણતો નથી માટે ઓમાં જાય છે, પરમાં જાય છે. કોક તો જોઈએ ને દોષ માટે.
તો તો જ્ઞાનીને બદલ બદલાવવાની કોઈ ઈચ્છા?
નહીં નહીં નહીં, જ્ઞાની જાણીને જાણી પોતાનામાં રહે છે,
રાઈટ.
અને પછી એ જે બને છે, જે બની રહ્યું છે એ એના ઉદય પ્રમાણે બન્યા કરે છે. એટલે એને,
તો બીજા તો બીજા શબ્દોમાં આ જ વિચરે ઉદય પ્રયોગ.
હા, હું હમણાં એ કહેવા જ જતો હતો કે એ જ એ જ શબ્દ અહીંયા એમણે વાપર્યો કે વિચાર એ ઉદય પ્રયોગ.
બરાબર.
આપણને એવું બને કે સહન ન થાય, એવું પણ બને. આપણું સત્વ ઓછું હોય, અને ઓછું હોય જ. છઠ્ઠા સંગણવાળાનું સત્વ શૂન્ય બરાબર હોય,
હા બરાબર.
તો બને એવું નથી સહન થતું, તો એનો ઉપાય કરી લેવો. પણ આ મને થઈ રહ્યું છે એ ભાવ
ત્યાં મૂર્છા છે.
જાગૃતિપૂર્વક તમે જો એને હટાવો
યસ,
તો એ મૂર્છા હટે.
બરાબર છે.
અને બનવાનું છે, તમને તમારા જીવનમાં કોઈને કોઈ પડે એવું આવવાનું જ છે કે જેમાં તમને શારીરિક ઉપાધિને કારણે કે શારીરિક કે માનસિક કોઈ પણ એવી ઉપાધિને કારણે તમને એ પીડા સહન નહીં થાય. પણ આ પીડા મને થઈ રહી છે એ જો ભાવ આવ્યો તો ત્યાં અજ્ઞાન છે.
યસ, એ મિથ્યાત્વ.
એ મિથ્યાત્વ છે.
ઘણો ઘણો આભાર સાહેબ, બહુ સારું સમજાણું.
હાજી.